Hello friends, welcome back to our channel. Friends, આજે આપણો જે વિષય છે, આપ સૌને થંબનેલ પરથી પણ આઈડિયા આવી ગયો છે કે આજે આપણો બહુ જ અગત્યનો સબ્જેક્ટ એ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ વિશે છે. યસ ફ્રેન્ડ્સ, ચેક બાઉન્સનો કેસ જેના વિશે આપ સૌ માહિતગાર છો. આજે આપણે સમજવાના છીએ કે ચેક બાઉન્સના કેસમાં જેલને કઈ રીતે ટાળી શકાય છે, એટલે કે જેલથી કઈ રીતે બચી શકાય. ઇન શોર્ટ, આપણે એવી વાત કરવાના છીએ આજે કે ચેક બાઉન્સના કેસમાં કયા મહત્વના બચાવો લઈ શકાય છે, જે જનરલ બચાવો છે એની આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. સાથે સાથે સુપ્રીમ કોર્ટના બે હજાર પચીસના તાજા ચુકાદાઓ શું કહે છે આ બાબતે એની પણ ચર્ચા કરવાના છે અને એક્યુઝ તરીકે ટ્રાયલ દરમિયાન કયા કયા ડિફેન્સીસ લઈ શકાય એ પણ આ વિડીયોમાં આજે આપણે વિસ્તૃતપણે વાત કરવાના છીએ. ફ્રેન્ડ્સ, જેથી આપ સૌને રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને એન્ડ સુધી જોજો, જેથી આપ સમજી શકો કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ હેઠળ ને જે ચેક બાઉન્સના કેસો થતા હોય છે એમાં જનરલી કયા બચાવો લેવામાં આવે છે, કયા બચાવ હોઈ શકે તેની વાત આ વિડીયોમાં આપણે કરવાના છે. તો friends, this is Chirag sir અને આપ જોઈ રહ્યા છો કોઈ પણ કાયદાને ગુજરાતી ભાષામાં ખૂબ જ સરળતાથી સમજાવતું ગુજરાતની નંબર વન ને આપ સૌની મનપસંદ YouTube channel Real Education Catch It. જે પણ સ્ટુડન્ટ, જે પણ મિત્રો આજે ચેનલ પર નવા છે, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ નોટિફિકેશન આઇકોનને ઓન કરી લેજો, જેથી આવનારા ખૂબ જ અગત્યના વિડીયોઝના નોટિફિકેશન આપ સૌને સૌથી પહેલા મળી જાય. બિલકુલ સમયને નહીં બગાડીએ, શરૂ કરીશું આજનો વિડીયો. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલા જો નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની વાત હોય અને ખાસ કરીને આપણે જ્યારે ચેક બાઉન્સના કેસની વાત કરી રહ્યા છે ત્યારે એ માટે મૂળ કાયદો અને ખાસ તેની કલમ એકસો આડત્રીસ સમજવી ખૂબ જ જરૂરી છે. ચેક બાઉન્સના કેસ તરીકે પ્રખ્યાત કેસ તો છે, પણ એને કયો કાયદો લાગે છે અને કઈ કલમ હેઠળ કેસ થાય છે એ સમજવી બેઝિકલી બહુ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, તમે જાણો છો તેમ ચેક બાઉન્સનો કેસ હંમેશા નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ હેઠળ કરવામાં આવે છે. ચેક બાઉન્સ થાય ત્યારે આ કલમ લાગુ પડે છે. આ કલમની કેટલીક ફરજિયાત શરતો છે ફ્રેન્ડ્સ. આ શરતો ફૂલફિલ થાય તો જ ચેક બાઉન્સનો કેસ થઈ શકે. એ પૈકી શરતોની વાત કરું તો સૌથી પહેલા ચેક બેંકમાં જમા થયો પરંતુ બાઉન્સ થયો. પહેલી શરત તો એ છે કે ચેક જે હોય એ ચેક બેંકમાં જમા કરાવવો પડે અને બેંકમાં સફિશિયન્ટ, જે તે ખાતામાં સફિશિયન્ટ બેલેન્સ ન હોય તો ચેક બાઉન્સ થયેલો હોવો જોઈએ. બીજી વાત, ત્રીસ દિવસની અંદર કમ્પ્લેનન્ટે લીગલ નોટિસ મોકલવી પડે. સિમ્પલ વાત છે કે એ નામના વ્યક્તિએ બી નામની વ્યક્તિને ચેક આપ્યો છે. હવે બી એ જશે, પોતાના એકાઉન્ટમાં ચેક વિડ્રો કરશે અને એને પૈસા નહીં મળે, માની લો ચેક બાઉન્સ થશે, તો બી નામની વ્યક્તિએ એને ત્રીસ દિવસની અંદર શું કરવું પડે? નોટિસ આપવી પડે અને પંદર દિવસમાં ડ્રોવરે ચૂકવણી કરવી પડે. વિધિન ફિફ્ટીન ડેઝ ત્યાં લખવાના કે પંદર દિવસની અંદર આ પૈસા મને મળ્યા નથી, પણ તમે શું કરો, મને પંદર દિવસની અંદર આ પૈસા આપી દો. અને જો એ પંદર દિવસની અંદર પૈસા ન આપે તો તમે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ હેઠળ ત્રીસ દિવસની અંદર ફરિયાદ દાખલ કરી શકો છો. આ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની વાત છે ને, જો એમાં પર્ટિક્યુલરલી કોઈ વ્યક્તિ આ ત્રીસ દિવસની અંદર દાખલ કરી દેશે ફરિયાદ, તો વ્યક્તિ જો પૈસા ન આપે ને એવું સાબિત થાય તો એવા સંજોગોમાં બે વર્ષ સુધીની કેદની સજા છે અને દંડ કેટલા? ચેકની રકમથી બમણા અથવા બંને સજા થઈ શકે છે. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ હેઠળ આ સજાની જોગવાઈ છે કે જ્યાં બે વર્ષ સુધીની કેદ થઈ શકે છે અથવા ચેકની રકમ કરતાં બમણી રકમ સુધીનો દંડ થઈ શકે છે અથવા તો આ બંને સજા થઈ શકે છે. ઓકે, તો આ ઓવરઓલ બેઝિક કોન્સેપ્ટ સમજ્યા આપણે કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસનો મૂળ કાયદો શું કહે છે, ચેક બાઉન્સ કઈ રીતે થાય ને એના માટે શું શરતો છે એની આપણે વાત કરી. હવે સેકન્ડ નંબરના પોઈન્ટમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે સુપ્રીમ કોર્ટના latestjudgment બાબતે. તો સૌથી અગત્યની વાત અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ એ છે, બચાવ માટે ખાસ કરીને વાત કરું ત્યારે, એ છે કોમ્પ્રોમાઇઝ, સેટલમેન્ટ જેને આપણે કહીએ છીએ, ગુજરાતીમાં જેને આપણે સમાધાન તરીકે ઓળખીએ છીએ ફ્રેન્ડ્સ. તો બહુ જ અગત્યનું, જો તમે આ કેસમાં સમાધાન કરી લો છો, આરોપી ફરિયાદી સાથે સમાધાન કરી લે તો પછી જેલ જવું પડતું નથી ડાયરેક્ટલી. હમણાં લેટેસ્ટલી ત્રીજી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એક ચુકાદો આવ્યો છે અને એમાં M S Meters versus and Industries Private Limited versus Kanchan મહેતાનો આ કેસ છે, જે બે હજાર પચીસનો લેટેસ્ટ ચુકાદો છે, જ્યાં એવું નક્કી થયું કે બે પક્ષકારો વચ્ચે જ્યારે સેટલમેન્ટ સેટલમેન્ટ અથવા તો કોમ્પ્રોમાઇઝ did થઈ જાય છે તો એવા સંજોગોમાં આરોપીને જેલમાં જવાની જરૂરિયાત રહેતી નથી. જો સમાધાન થઈ ગયું છે બે પક્ષકારો વચ્ચે ને આમ પણ તમે જાણો છો એમ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટનો કેસ હોય, એકસો આડત્રીસનો ચેક બાઉન્સનો કેસ હોય તો એ કમ્પાઉન્ડેબલ ગુનો છે, સમાધાન પાત્ર છે ને પક્ષકારો વચ્ચે જો સમાધાન થઈ જાય છે તો આરોપીએ, એક્યુઝે જેલ જવાની જરૂર નથી. તો પહેલો રસ્તો તો એ છે કે જો તમારો તમારી ઉપર નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસનો કેસ થયેલો છે તો તમે સમાધાનનો રસ્તો અપનાવો. તમે જો સમાધાન કરી લેશો તો પછી સિમ્પલી તમારે, મીન્સ એક્યુઝ પર્સને જેલ જવાની જરૂર રહેતી નથી. એ બાબતનો લેટેસ્ટ ચુકાદો અહીંયા મેં ટાંકેલો છે. I hope A concept તમારો ક્લિયર થયો હશે. બીજી વાત, વીસ ટકા ડિપોઝિટ ફરજિયાત. તો તમે જાણો છો, જેમ તમે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ હેઠળની અપીલ લઈને જશો તો ત્યાં આરોપીએ વીસ ટકા રકમ જે છે એ જમા કરાવવી પડે છે અપીલ દાખલ કરતા સમયે, ચેકની રકમના વીસ ટકા. માની લો એક લાખનો ચેક હોય, એક લાખનો ચેક હશે તો વીસ હજાર રૂપિયા જે છે તમારે અપીલ દાખલ કરતા સમયે જમા કરાવવાના હશે. આ વીસ હજાર રૂપિયા જે છે કમ્પન્સેશન તરીકે કોર્ટમાં જમા કરાવવું ફરજિયાત છે. એ બાબતનો ચુકાદો છે જીજે રાજા વર્સિસ તેજરાજ સુરાના, જે બે હજાર પચીસનો ચુકાદો હતો, જ્યાં સેન્ટેન્સ સસ્પેન્ડ કરવા માટે કરાવવા ખાસ કરીને આરોપીએ વીસ ટકા કમ્પન્સેશન કોર્ટમાં જમા કરાવવું ફરજિયાત છે. એટલે કે જો તમે અપીલમાં ગયા છો, અપીલમાં તમે વીસ ટકા રકમ ભરી દો છો તો ત્યાં તમને જામીન મળી જશે. ઓકે, જેલ નહીં જવું પડે. વીસ ટકા રકમ ભરો એટલે ચેકની રકમના વીસ ટકા ભરી દો એટલે અદાલત સેન્ટેન્સને સસ્પેન્ડ કરી દેશે, અપીલ ચાલશે તમારા પર, પણ વીસ ટકા રકમ ડિપોઝિટ કરી દેશો તો જેલમાં નહીં જવું પડે. ત્રીજી વાર, વિક્ટિમ્સ રાઇટ ટુ અપીલ. હવે કે છે ભોગ બનનારનો અધિકાર છે અપીલ કરવા બાબતે. તો આ બાબતે મલ્લિકાર્જુન કોડાગલી વર્સિસ સ્ટેટ ઓફ કર્ણાટકા બે હજાર અઢારના પ્રિન્સિપલ્સ લાગુ પડે છે. જો એક્યુઝ એક્વિટેડ થાય, માની લો આરોપી છૂટી જાય છે, નિર્દોષ જાહેર થાય છે, તો કમ્પ્લેનન્ટ જે પેઈ પાસે અપીલ કરવાનો અધિકાર છે સેક્શન ત્રણસો બોતેર સીઆરપીસી હેઠળ અને સેક્શન ચારસો તેર બીએનએસએસ હેઠળ. ઘણીવાર આપણને આવો પ્રશ્ન થાય કે શું વિક્ટીમનો અધિકાર ખરો? માની લો નેગોશિયેબલનો કેસ ચાલી ગયો, એકસો આડત્રીસનો ચેક બાઉન્સનો કેસ ચાલ્યો, પણ આરોપી છૂટી ગયો, તો હવે ફરિયાદી અપીલ કરી શકે? તો કહે છે હા, ફરિયાદી અપીલ કરી શકે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ ચારસો તેર હેઠળ અને સીઆરપીસી આપણો ઓલ્ડ છે ત્રણસો બોતેર હેઠળ ફરિયાદી અપીલ કરી શકે છે, વિક્ટીમનો એ અધિકાર છે. હવે ત્રીજા પોઈન્ટની વાત કરીએ તો ટ્રાયલ દરમિયાન આરોપીના સામાન્ય ડિફેન્સીસ શું હોય છે? બહુ અગત્યનો કોન્સેપ્ટ હવે આવી રહ્યો છું જેના પર, બહુ જ ઇમ્પોર્ટન્ટ, કે બચાવ કયા કયા હોય ટ્રાયલ દરમિયાન, આરોપી કયા કયા બચાવ લઈ શકે, સામાન્ય બચાવ કયા કયા લેવામાં આવે છે. તો સૌથી પહેલો ને બહુ જ અગત્યનો, વારંવાર તમે સાંભળ્યું હોય કે સાહેબ ચેક ઇસ્યુ મેં નથી કર્યો, ચેક ફોર્જ છે અથવા એમાં સિગ્નેચર મિસમેચ છે, મેં સિગ્નેચર આમાં કર્યા નથી. આ પહેલો અને સિમ્પલ બચાવ લેવામાં આવે છે, ચેક ફોર્જ છે, ચેક મેં ઇસ્યુ કર્યો જ નથી, સિગ્નેચર મારા નથી, સિગ્નેચર મિસમેચ થાય છે. બીજો બચાવ, ચેક સિક્યોરિટી તરીકે આપેલો હતો, એકચ્યુઅલ લાયબિલિટી અથવા ડેટ નહોતું, ચેક તો મેં સિક્યોરિટી જામીન તરીકે આપેલો છે, મારી કોઈ લાયબિલિટી નથી, મારી કોઈ જવાબદારી નથી, કાયદેસરનું દેવું નથી. અને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટમાં જો તમે એવું સાબિત કરી દો કે આ કાયદેસરનું દેવું નથી, તો પછી સિમ્પલી આ એક બહુ જ અગત્યનો બચાવ છે. તમારે સાબિત કરવું પડે કે જે ચેકની રકમ હતી અથવા તો જે રકમની વાત થઈ રહી છે, ચેકમાં જણાવેલી છે, એ કાયદેસરનું દેવું નથી. એવું જો તમે સાબિત કરી દો તો પછી એક બચાવ બની જશે તમારા માટે. તો સિમ્પલ બીજો બચાવ શું લેવામાં આવે છે કે એકચ્યુઅલ લાયબિલિટી સાહેબ મારી બનતી જ નથી, ડેટ કોઈ છે જ નહીં, દેવું નહોતું, મેં તો માત્ર સિક્યોરિટી તરીકે એક ચેક આપ્યો હતો. આ બીજો અને સામાન્ય બચાવ છે. એ સિવાય કાયદેસર દેવું નહોતું, મેં પહેલાં જ કહી દીધું કે આ રિકવરેબલ લીગલી એન્ફોર્સેબલ ડેટ નથી કે જેને રિકવર કરી શકો ફરિયાદી પાસે. ઓકે, આ કોઈ રિકવરીવાળા પૈસા નથી, આ કોઈ કાયદેસર દેવું નહોતું. અને જો તમે એવું સાબિત કરો, આ પણ એક બચાવ છે કે આ કાયદેસર દેવું નથી. ઘણીવાર કેવું એટલે ગેમ્બલિંગ શરતો ને આવું બધું થતું હોય, શરતો મારવામાં આવે અથવા તો ઘણીવાર ઇલીગલ ટ્રાન્ઝેક્શન થતા હોય ને એ બાબતે કોઈ ચેક આપેલો હોય તો એ લીગલ દેવું નથી ફ્રેન્ડ્સ, એ કાયદેસરનું દેવું નથી. અને જો એવું સાબિત કરી દેવામાં આવે કે આ કાયદેસરનું દેવું નથી, તો આ એક મહત્વપૂર્ણ બચાવ ચેક બાઉન્સના કેસમાં બની શકે છે. એ જ રીતે એમાઉન્ટ ઓલરેડી પેડ, કમ્પ્લેનન્ટને અગાઉથી ચૂકવણી થઈ ગઈ છે. માની લો એ નામના વ્યક્તિએ બી નામની વ્યક્તિને પાંચ લાખ રૂપિયા આપ્યા હતા, બરાબર, બીને બી એ ચેક આપ્યો હતો એને. હવે બી એ ચેક આપ્યો અને પર્ટિક્યુલરલી ચેક બાઉન્સ થાય છે, પછી પૈસા મળી જાય છે, એને પૈસા આપી દીધા બીએ. હવે હવે તો પૈસા મળી ગયા છે, તો એમાઉન્ટ ઓલરેડી પેડ એવું કરીને તમે બચાવ લઈ શકો. તો આ પણ એક ચોથો બચાવ થાય છે. પાંચમી વાત સમયની છે ફ્રેન્ડ્સ, જ્યાં આપણે વાત કરી કે સમયસર નોટિસ આપવી પડે, તો તમે એ બાબતે પણ બચાવ લઈ શકો છો કે કમ્પ્લેનન્ટે લીગલ નોટિસ સમયસર મોકલી નથી, અમને સમયસર આ નોટિસ આપી નથી, તો એ પણ એક બચાવ બની શકે છે. એ સિવાય ચેક પોસ્ટ ડેટેડ હતો અને એનકેશમેન્ટ માટે વેલિડ નહોતો, આ પણ એક જનરલ બચાવ તરીકે બચાવ લેવામાં આવે છે કે ચેક ચેક જે હતો એ પોસ્ટ ડેટેડ હતો, એનકેશમેન્ટ માટે વેલિડ નહોતો. આ સિવાય સાત નંબરમાં જોઈએ તો ચેક એકાઉન્ટ ક્લોઝ થયા પછી ઇશ્યુ થયો હતો, ઇનવેલિડ ટ્રાન્ઝેક્શન છે અને એટલા માટે આ પણ એક બચાવ કહી શકાય. આઠમું, ફંડ સફિશિયન્ટલી ડિસ્પ્યુટની વાત કરીએ તો એક્યુઝ સાબિત કરી શકે કે બેલેન્સ પૂરતું હતું, બેંકની ભૂલથી ડિસઓનર થયું. ઘણીવાર આવું પણ બને, જનરલી બનતું નથી, પણ એવું સાબિત થઈ શકે કે બેંકની ભૂલ થઈ છે ડિસઓનર કરવા માટે, ચેક ડિસઓનર થઈ ગયો છે, ખરેખર એકાઉન્ટ બેલેન્સ હતું, સફિશિયન્ટ ફંડ હતું, તેમ છતાં ડિસ પર્ટિક્યુલર ચેક બાઉન્સ થઈ ગયો છે, તો એ સાબિત કરી શકાય. તો આ જનરલ બચાવો છે ફ્રેન્ડ, જે મેં વાત કરી કે આ ટ્રાયલ દરમિયાન આરોપી જનરલ બચાવે, સામાન્ય બચાવ જે લઈ શકે છે એ લેવામાં આવે, જનરલી લેવામાં આવે છે, એની વાતો થઈ. તો આ એક ઇમ્પોર્ટન્ટ વાત છે. આ બધા ડિફેન્સીસ Section one thirty nine N I એક્ટની પ્રિઝમ્પશન કે ચેક લીગલી એન્ફોર્સિબલ લાયબિલિટી માટે છે, રિબ્યુટ કરવા માટે લેવાય છે, જનરલી લેવામાં જ આવે છે. પ્રેક્ટિકલ કયા રસ્તા છે, હવે આ પણ જાણવું બહુ જરૂરી છે. પોઈન્ટ નંબર ફોરમાં આપણે સમજવા જઈ રહ્યા છીએ હવે કે પ્રેક્ટિકલી બચાવના કયા કયા રસ્તા છે. તો સિમ્પલ છે કે ભાઈ, તમે કોઈને ચેક આપો છો તો એકાઉન્ટમાં પૂરતું બેલેન્સ રાખો, પોસ્ટ ડેટેડ ચેક આપવાનું ટાળો, સેટલમેન્ટ કોમ્પ્રોમાઇઝ did તૈયાર કરી લો, સમાધાન થઈ ગયું છે, વીસ ટકા ડિપોઝિટ માટે તૈયાર રહો, સજા સસ્પેન્ડ થઈ જશે. અપીલનો અધિકાર તમારો છે, યાદ રાખો, ઘણીવાર કમ્પ્લેનન્ટને પણ અપીલનો અધિકાર મળે છે. મેં કહ્યું એ પ્રમાણે જો આરોપી છૂટી જાય છે તો અપીલ કમ્પ્લેનન્ટ કરી શકે છે, એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો ફ્રેન્ડ્સ, કન્ક્લુઝનની વાત કરીએ તો ચેક બાઉન્સનો કેસ કાયદેસર એક ગંભીર કેસ છે, પણ સુપ્રીમ કોર્ટના ચુકાદા બે હજાર પચીસના ડિફેન્સીસથી, ખાસ કરીને જે કાયદેસરના બચાવો છે એનાથી આરોપી પોતાને બચાવી શકે છે. મુખ્ય મુદ્દાની વાત તો એ છે કે સેટલમેન્ટ, વીસ ટકા ડિસ્પો ડિપોઝિટ તમે કરી દો અને પ્રોપર ડિફેન્સીસ રાખો તો આ કેસમાં પર્ટિક્યુલરલી તમને રાહત મળી શકે છે. I hope so આ આજની વાત જે આપણે કરી છે, ખાસ કરીને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ હેઠળ ચેક બાઉન્સના કેસમાં સામાન્ય બચાવો કયા છે, જેલ કઈ રીતે ટાળી શકાય, આ સિવાય કયા કયા અધિકારો મળે છે એની પણ વાત થઈ, તો તમને ક્લિયર થઈ ગયો કે થશે કોન્સેપ્ટ. I hope so. જો આપને આ કોન્સેપ્ટ ક્લિયર થયો હોય તો પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલ પર જો આપ આજે નવા છો, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આપના મિત્રો જે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ હેઠળ ચેક બાઉન્સના કેસોની પ્રેક્ટિસ કરે છે તેમને જરૂરથી મોકલજો, જેથી એ બીજા વ્યક્તિઓને પણ શેર કરી શકે. ઓકે ફ્રેન્ડ્સ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ real education catch it. ખૂબ ખૂબ ધન્યવાદ ફ્રેન્ડ્સ, ખૂબ ખૂબ આભાર.